હાલો તો આપણે ઉનાળાનું બકાલું બધા પૂરું થઈ ગયું તો ઉપાડે નાખ્યું. ચોખ્ખું સવારના કરીએ પિનકી બધા પિનકી ને જો દેહમાંથી ઘુમરો મારીને આવી ગયા. ને જો ઉપાડવા છે ને ગવાર સોંપે જ ને ભીંડા બાકી છે સોંપવાના. ઓલી નર્સરીમાંથી રીંગણી ને મરચી ને એ બધા રોપ લેવા હતા એ સોંપે ને આપણે આ બાજુ ભીંડા સોંપી દઈએ. તો આ ભીંડાના બી સરસ મજાના, તો આપણે અહીંયા સોંપી દઈએ. તો આપણે અહીંયા મરચી ને રીંગણી નર્સરીમાંથી લઈ આવ્યા હતા, તે મુકેશ ને ભરત ને બે સોંપે. ને સરસ મજાની કેળાની લુંગ મોટી છે નીકળી, મોટી પાખી હતા મોડા ઝીણકા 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 થયા સરસ મજા. ને તો મરચી સોંપવાનું કામ હાલે. મિરચી ના રીંગણી, સરસ મજાની રીંગણી લઈ આવ્યા હતા. જો ભરત કંઈક આવી રીતના મિરચી સોંપે.
વાહ વાહ ખડી.
મિરચી સોંપવાનું કામ ચાલુ હે. લાગે જાય ને મિરચી કે
ભગવાન જાણે.
ને ઓલી આપણી મિર્ચી ઉપાડે નાખી હતી, કારણ કે એમાં કંઈ ઉતું નું દી દમાઈ વાળ, એટલે ઉપાડવી પડી. ને ભાવે કંઈ નહોતા.
કા ભીંડા ને
ભીંડાને બી છે એટલે ઉપડા પીડે લઈ શકું.
ચાલુ કરાવી દે.
મોટર ચાલુ કરવી. ને જો આ સરસ મજાનો આંબો કેરને પાસે હે ને તે એકદમ મસ્તીનો નીકળ્યો, નગર જો ઓલા પાસે કેરને તે હેઠો હેઠો વધે ને જમરે ગોહી આંબો.
હા, બધા ના
ને જો આ એવો સરસ મજાનો કેરની પાસે હે તો એવો મસ્તીનો વધે. આ કલમી આંબો હે, ઘેર હે એ બધા ગુઠડીના આંબા.
હાલે હાલે.
તો જો આ હે સરસ મજાની આપણી સોરી. તો બધું બકાલું વાવી દઈએ એટલે વેસાતું ન લેવું પડે. સોરી ને ગવાર ને ભીંડા ને મિરચી રીંગણી ને બધું વાવવાનું હે બકાલું આપણી. ને પછી તુરિયા ને ગલકા ને એવું બધું ઘણું બધું બકાલું બાકી છે લેવાનું, તો આપણી એ સોંપી દીધું એટલે બધું બકાલું બધી વકલ આવી જાય બકાલાની. તો જો આ સોંપવાની હે સોરી. સોરી આ હારી કરીએ બે ત્રણ હેઠળ વધવા દેવાય ને આમ. આ કાં રીંગણી સોંપી લાગે ને
રીંગણી સોરી.
સોરી આ નાખી દે જગ્યા રોકાય.
તે સારું.
હા, તો પિનકીન મુકેશ ને સરસ મજાનો આંબાની સરખી માવજત કરે, એમાં હેઠ કેર કેર લગાડીએ આંબાના થડમાં એટલે સરસ મજાનો આંબો એકદમ આંબાનો ઓઢો રહી રહીએ ને પાછો અહીં એવો એકદમ પાણી વાળી એટલી સુકાવા ન દે થડની. તો જો એવું હાલે. ને આપણે મોટર ચાલુ કરે એવી ને ભીહું નીચે બદલાવ્યું ને નાખ પાણી કરે ને એક ફેરે જવાને પૂરા નાખ્યા ને પાછું લીલું નાખવાનું હોય. તો જો આ બાજુ જઈએ ને એટલે રાડો રાડ થઈ ગઈ, લીલું લઈને હવે નાખીએ. તો આપણી સરસ મજાની મોટર ચાલુ કરી દઈએ. હમ ને જો આ ભાઈની હે ને વિડીયામાં આવવાનો બહુ જ શોખ છે, એટલે આપણે જરાક વિડીયામાં લઈ લઈએ કે.
સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાની ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના નવ ને આપણી વરસાદ વરહે ગયો ત્યાં સવારનો ઉઠ્યા તારનો વરસાદ ચાલુ હતો ને અટાણે જરાક વરાપ દીધી ને પાણી પાણી કરી નાખ્યું બધાયમાં. ને વાવણી તો થાય કે ન થાય? થાય હે વાવણી? ભરત જોવા ગયો તો ખેતરમાં?
હવે ખબર પડે, હવારી ખબર પડે.
હે, કાલે હવે ખબર પડે, આજ નો જે ખબર પડે. ગોડેન જો તો ખબર પડે વાવણી થાય કે નહીં થાય. તો જો આજ તો કારે કેરીયું ઉપડાવવાનું કામ હાલે, તો ભરત કેરીયું ઉપડાવે આંબામાંથી. સરસ મજાની. હું બગડી જાય, વરસાદ આવી ને એટલે બગડી જાય, તે ઉતારે જ લઈએ, ન કરો ઉતારવાની મરજી નથી થતી આંબામાંથી. એ થાય કે એમાં રૂપારિયું લાગે. તે જો આજ ત્યાં વગર પછી ઉતારવી જ પડશે, કારણ કે બગડી જાય નકર. તો ભરત ઉતારે કેરીયું, ઘણી બધી ઉતાર લીધી. હાખું અમુક હે મસ્તીની અડધી જો પછી ઉતારે ને થોડીક મજૂર દીધું, થોડીક પાડોશીને દીધું, થોડીક બધા. અમારે તો એટલું ખાય નહીં કોઈ, તો એક દી ખોખું લેવ્યો તો પછી ઘરની ઓછી ભાવે તે પછી ખોખું લેવું. આ અસલ હે કેરીયું તો એકદમ મીઠી પણ. તો લાઈનનો કટકો રાખે ને એમાં નાખે તો એથી પસરાટ કે ન થાય, તે સરખી પાકે જાય કેરી. નકર જરાક પસરાટ પડે ને એટલે.
બધી ઉતારે જ લેવી ને? હા, બધી ઉતારે જ લેવી.
હે હા હા બધી ઉતરી લી. જરાક પસરાટ પડે ને એટલે પોસી પડે જાય, ત્યાંથી બગાડ બગડવાનું ચાલુ થઈ જાય. તે હું બીજે ખેરીએ ને તો ન હેઠી થાય લાઈનને. ને બસ જોયો આપણી સરસ મજાની ભરત કેરી ઉતારે. તો જો ભરત કેરી ઉતારે,
હમ હલવાઈ ગયું.
આખું હે મોટી મોટી સરસ મજાની છે, દેખાડું આપણે. ચા ઓરિજિનલ સરસ મજાની કેરી ને જો આઈ હાખ હે એકદમ મસ્તીની પાકે ગઈ.
હમ
મને મેં જરા જરા લીલી હે, કાલ તો હે હાવ પાકે જાય. અડધી આ ડોલમાં રાખીને અડધી ઉતારે ખોખામાં ભરે મૂકી. ને હજી જો ભરત અપડાવે ઘણી આમાં દેખાય નહીં છે, પાંદડા આડા આવે છે ને એટલે ખબર ન પડે કે આમાં કેરીયું છે, પણ મલક હે જે બે ખોખા જેટલી ઉતરી. આ બધી ઉતરી જ લઈએ.
હાલો, કેરીઓ ખાવા
તો તમે જો ભરતથી કેરી ઉતારવાનું કામ ચાલુ કર્યું એટલે કે ઉતાર લઈએ તો પાકતી થાય, નકર હાવ બગડે જાય.
લે લે એક.
તો આ તો હજી કાશી હોય, ભરવી પડે હે.
બીજી પડી પાસે. હા, કરો.
ઓલી ઉતાર ઓલી કે મજા તો ઉસી ઘણી હે ને એઠી એટલું હે જરા.
રામલાલ ફોન.
પવન હોય ને તો આખી એવું હેઠી પાડે નાખે, પણ કઈ પાછું કેવું છે કે ઉતારતા ઉતારતા જો એમાં જામી હોય છે તો ઘણી બધી.
બરકી મૂકવા આવ્યો, પલાળ નાખી ચાલુ હોય તો.
હા, તારો આઈડિયો હારો ને જબર ભારી આમાં કેરી. આ બહુ મોટી કેરી છે ને તે ભૂંગરામાં હમાતી ને હલવાઈ જાય.
હજી કાં સુપારી દે.
તો જો એવી રીતના કંઈક ભરોસે આઈડિયો મારે ને કેરી અપડાવે તો એથી પડે ને.
એ લે લે.
જો હેરખી ને હેરખી ભૂંગરામાં વહી જાય કેરીને, પછી પોસડાટ કે ન ખાય.
લે લે.
હા, જો આ હમતી ને એ તો પાડી તો એ હે ને વિડિયાની મૂકીએ એક બાજુ ને આપણી સરસ મજાની બધી કેરી ઉતારેલી છે ને, પાછો વરસાદ આવી આગળ વરસાદ જેવું વાદળા થઈ ગયા હતી આગળ આવ્યો ને તો એટલી વાર હે તે આપણે ઝડપથી કેરી બધી ભેગી કરી લઈએ ને પછી આપણે આગળ હજી તો આ ભાગમાંથી ઉતારી બધી કેરી ઉતારેલી છે ને ઓલા ભાગમાં બાકી છે.
અમુક ને થમતી.
તો આ ભાગમાંથી ઘણી બધી જો એક ડોલ એક ભરાણી, પૂણી ડોલ ભરાણી, તો બધી ભારે બી જોઈએ ને અમુક પાકે ગયેલ વરસાદ
હાલ.
હમ નાખી દી
હું ફાટે જાય.
એવી ગમે નહીં
આમાં કઈ દેખાય?
દેખાતી તો નથી. આ ભાગમાં બધી બાકી, તો આ ભાગમાંથી આપણે ઉતારી લઈએ. વાદળા જો થઈ ગયા એકદમ કારા ડુમાંગ ને વરસાદ આવ્યો ને એટલી વાર છે પણ એ થઈ કે આખરે આવે જ જાય ને આપણી વાવણી ચાલુ થઈ જાય છે.
લે લે.
આગોમાં જો વરસાદી વાતાવરણ. તો હાલો જો એક ડોલ ભરાણી ને જે એક ડોલ તો નીકળીએ એમાં પછી એ સહેજી થઈ જાય.
એ લે લે, કોથળી ગયા.
તો આપણે કેરી ઉતારેલી લીધી, એક ડોલ ભરાણી હતી કાકી ને હજે એમાં આંબામાં એકાદી ડોલ હજે નીકળીએ ને કેટલી બે ડોલો જેટલી તો ખાઈ લીધી ને અડધી દે દીધી. તો પછી આગળ ચકલા ભરત ભરે તો આપણે ચિકનની ભરાઈએ તો લઈ જાય કેરીયું. તો હાલો એ કાશી હતી ભરે દઈએ ને તો બે ત્રણ દી થાય ને તો રૂપારી પાકી જશે. તો તો આમાં જો ભરાય માંડી ને કેરી એવી મસ્તીની છે, મોટી મોટી એકદમ રાજાપુરી જેવી હે ને.
રાજા
આ આ હે ગોઠડીનો આંબો, ગોઠડીના આંબામાં એવી થાય રગોડા વગરની, નકર ઓલી આપણે દેહી હોય ને ગોઠડીની એટલે તેમાં રગોડા વધારે હોય. આમાં તો સરસ મજાની હે, રગોડું એકય નથી કેરીમાં. તો હાલો આપણે કોથળીમાં ભરી દઈએ.
જીગર હાટું ને બધે હાટું ને મજૂરની દીધી ને એમ ખાઈએ એટલું મોં માર્યું, કોઈ દુખતું નથી મરી કઈ.
તો દેખાય નહીં બહુ ટાઈકી નીકળી હા તક ખોખા નીકળી આમ બોલ એમ કહો.
હા, આંબો તો બે ત્રણ બે ત્રણ વર્ષ છ સાત વર્ષ ગયા હે નહીં આંબા.
હા, પાછો
છ સાત વર્ષનો આંબો છે તો જે એમાંથી ઘણી નીકળે. એટલે જીગર આંબા હે ખાઈ ગઈ હતી ને.
કાયમ હાકું પડતી.
હા, હાખું કઈ નહીં ખાતો, ભારે દીજે હો, કોથરામાં રાખીને ભરી દીધી. ખોખો એક ભર્યું, બીજી જીગર દીધી ને આટલું આ પડ્યું. કેરી દેખાય છે ને એટલે તો ફ્રીજમાં પડી આપણે કેરી વારી જાજી બધી ખવાય. તો હાલો આપણે સરસ મજાનો નાસ્તો કરી લઈએ, સેવડો ને સાર. તો ભરતની તો ખાવું ને તો હું કહું હું ખાઈ લે થોડુંક, લાગી ભૂખ, થોડું કામ કરીએ એટલે લાગે ભૂખ. તો ભરત કે મારે તને જ કરવું નાસ્તો, તો એના હાટુ આપણે સરસ મજાનો પછી બપોરાનું બનાવીએ આપણે. સા હમણાં પાથ નથી નાતી, બહુ નાસ્તો કરવાનું મન નથી થતું, નાસ્તો બનાવવાનું મન નથી થતું, એટલે થોડોક સૂકો નાસ્તો પડ્યો હતો ને તો આપણે ખાઈ લઈએ ને. ભરત કે મારે તો ખાવું નથી, તમે હીરાવું નથી. અને પાછળ જો બે ત્રણ દી થયા હોસ્ટેલ મૂકી આવ્યા ને થોડાક દી અહીંથી બે બે દી અહીંથી હાંકી નહોતું ને હવે પેલું લાગતું હતું, પણ એ પછી એવા થઈ જાય એ થઈ ગઈ હાંકરી જાય, વાંધો નહીં આવે. નહીં તો બે એક ફેર હોસ્ટેલમાં જઈ હતી એવી થઈ ગઈ, જરાક એને અંદાજ આવે જાય. પેલી ફેર મૂક્યો ને નવો હોવો તાર તો એકદમ હમણાં એવું થતું હતું ને હવે થતું હતું કે હાંકરીએ નહીં ને હમણાં નહોતું હાંકરી ને હવે દર્દી થઈ ને તો પછી ખબર પડે. ફોન ફોનને પંદર દી કરવાનું ને પછી મહિને દી મેળવાનું ને પછી હાથમું માથે સેટ આવી ગયા હતા ત્યાં સુધી તો જો નહીં આવવા દે, મેળવાનું થાય ફોન પંદર દિન મહિને દી. તો જો બે દી તો હવે હેંકરી જ નહીં, હવે થતું કે કોઈ નથી છોકરા વગરનું હવે ઘરમાં એ થઈ ગઈ. પણ હે તો જો ધીરે ધીરે કાંઈ સડે જાય એનું ઓલું થઈ જાય.
લાય થોડોક સેવડો.
તો હાલો નાસ્તો કરી લઈએ ને ભરત કે મારે થોડોક સેવડો ખાવો તો હાલો નાસ્તો પાસ નહીં કરવો જોઈએ. તો પછી એમ ભેગો થોડો થોડો કરી લેતા, પણ એ બરે યોગ બે દિવસ ને એટલે મેં ઉઠીને નાસ્તો નથી બનાવતા, એમ કે સૂકો નાસ્તો પડ્યો ને એ ખાઈ લઈએ. તો ભરત નહીં કરવો નાસ્તો સેવડાનો, કેરી થોડીક વાર ખાઈ લીધી પછી કે થોડોક નાસ્તો સેવડો સેવડો બનાવ્યો ને પાથ હાટું તે પછી થોડોક અમારા હાટું રાખી દીધો, પાથ ભેગો એમ ખાઈ.
હાલો સેવડો ખાવા.
તો જો સરસ મજાનો એવો બનાવ્યો તો વીડિયો લેવાનું મારે પરવાર નહોતી ને વીડિયો કંઈ નાસ્તાનો લીધો નથી.